ક્યાંથી જા રમા?
મારે ગીત ગાંઠે અમને અહીંયા અત્યારે.
ભજીયા બનાવું છું, ગોટા બનાવું છું, હાલો બધા જમવા એમ બોલ.
લીંબુ નીસવા એમાં.
લ્યો લે.
કાકા, લ્યો ને.
ઉલવાડી દે કાકા મોબાઈલ માં.
લીંબુ નીસવી જો ને આમાં હાથેથી. આમાં બીબડા કાઢે છે, નીસવી જો પેલા.
ભલે હું ગમે થઈ જાય.
કાંઈ ન થાય, થાય છે.
તો બટાટા ઘણા કાકા ખાઈ જાય છે.
કાંઈ હમણાં તો ખાય એમ.
છે બહુ ગોલી.
બટેટા ખાતા શીખી પડેલી હોય.
દૈલાનો ફોન હતો, એ માઈ કે આખો સંપો આખો ફળમાં કાંઈક નથી રહેવા દેતો, કે બધું ઢોળે ને બોળે એવું જ કરે કે.
હાલો, ભજીયા બનાવીએ.
કે એ કે મને આવું કે શંભુ બહુ બોલો તો જો કે શંભુ નથી રહેવા દેતો, ઢોળે જ છે બધું.
આ બી કાઢેલું હતું.
ઊંધું સતું કરે ઈ કે લીધો શંભુ. મેં કીધું બધાને કવરાવી દે કે.
તો એ હા, બધા એ મારો બાપ લ્યો.
જેને હારા પાસે નહીં જાતો. એને હારા પાસે
બધો નહીં નાખતા, બહુ ખાટું થવા પાછું.
ભજીયા ખાવા હાલો, મેથીના, બટેટા.
ગોટા. ગોટા ખાવા હાલો એમ કે.
હવે તમે કયો.
લે, મારે નહીં કેવું.
તું તેલ મૂકીને ગયું. બસ લાઈને વાળવા મળશું હવે તું જાને.
આપણે બે જાવું પછી ના હાલ.
ઓરી બી થોડી આ નકરો કચરો પડ્યો.
ભજીયાના ગોટા ખાવા હાલો, ઉના ઉના ગરમ ગરમ ભજીયા.
ઠાક તો. તૂટડી બાઈ. નાખું મીઠું.
બે હા, બે હારે નાખી દે.
આ મિની.
એને જરીક કોથળી ઊભું ન થવું અહીંયા બહુ બહાર.
મિની બટેટા ખાય છે.
મરચું બરચું કાંઈ બીજું?
નહીં નહીં, બીજું કાંઈ ન હોય હવે.
આ મિની માસી.
ગરમ ગરમ ભજીયા ખાવા હાલો, ગોટા બટેટાના, બટેટા વડા.
હલાઈ નાખ દે જરા બગડે.
તોય કાળી જ આવું, તોય કાળી આવું.
હવે હારે લ્યો, કયો.
હવે કઈ લીધું, હવે ન કહેવાનું હોય.
ફરી વાર.
ગરમ ગરમ ગોટા ભજીયા ખાવા, મોળા તીખા
ખાટા.
ખાટા મીઠા બટેટા વડા.
કોઈ નથી.
ખોટે ખોટો મારી
એક એક હતો, હવે વહી ગયો એટલે પાછા આવી ગયા, લ્યો.
માને જવા ગયો.
એ કે બધા ગાંડા લાગે.
ગાંડા કાઢે એમ. આવા ગાંડા કેટલા છે એમ.
હાવ ઝીણા ઝીણા નહીં કરતી.
દઈ આવો જાવ તો એને. તમે પગી દાદા.
આ લોટ આવે છે ને, આ બધું.
પછી ભાઈ પાણી લીધે દવા ભરી હવે પાણી છે ના. હું પાણી પાડતી હતી ને એટલે તગારા તગારા ઓલા ઓલા બહુ દીધું હતું પાણી.
એમ નહીં, મારા ઘઉં ન દઈ દેવાય.
ઓય ઓય ઓય, ફોન પાડશે ને.
હું કઈ તારે ખાવાના હતા?
ક્યાં પડ્યો? તો પાડે ઈ તો થોડી વાત નાખે, લઈ લે.
કાકા, ઓલી પર ફોન લઈ જતો, ઓલી પર ફોન લઈ જતો.
નહીં પાડે, લ્યો. કોક છે આગળ હેઠો.
મને લઈ
એવી રમા બોલી છે,
લઈ લે પછી ભાઈ.
હું કે ભાભી?
એવી રમા બોલી છે એમ.
હું
આ હેઠો લઈ લે ફોન, બસ.
પણ તારું ગળું ધીમું રાખીને જરીક.
ઘણું ધીમું છે. હું બોલી જાઉં
એ મેં એમ કીધું તું મારે ઘઉં નાખી દે એમાં એમ.
એમ કે
એટલે બદલાવા હતા તમારે એમ.
હા, પછી એમ નહીં,
એટલે અમે સમેટીને ન દઈએ કોઈને, તો અમારે પાસે પડ્યા, અમ ન દઈ દઈ સમેટીને આપતે.
જો તારે દેવા કોઈને બિચારાને. મને કે ઢીલો ને બુલ્યો હતો એવો કેમ હતો એને?
એ બાફી નાખ્યા હતા હમાયથી.
નાના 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 કરાય, નાના.
મારા એવડા એવડા ગોટા કરે, આપણે શું ગોટા કરીએ?
ના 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 કીધા આમ
હવે
હા,
અપોડી કરી લઈ કરી એવડા એવડા હતા.
ગોટા ક્યાં હતા?
ગોટા હતા, ફરાળી ગોટા હતા.
એટલે હાટું કીધા હતા
તેથી મારે એટલું જ લઈ દીવા હંદી.
કે હા, આવડા આવડા એ તો
બહુ હાલ લાગે, મોટા મોટા જ તે મસ્તી ના લાગે.
એ તો હતા પણ
ફરાળિયા હતા.
બટાટા શું હું તો અંદર નાખે મીઠું, ઓલું મરચું, મીઠું.
મિની, એ મિની,
એવો લોટ આવે ફરાળી, ચણાનો લોટ જેવો બીજો.
આરામ લોટ આવી આરામ.
પણ આવો જ હોય ને, આ ફરાળિયો કહેવાય.
આરાનો લોટ હતો ને એમ બનાવ્યા હતા.
હા, એમ ને આ ફરાળ જ કહેવાય ને, આમાં કઈ મરચું ન હોય.
મિની,
ઓલો ચણાના ડોયામાં, ઓલો આરાનો લોટનો એમ.
એમ
એ મિની,
એમ
સૂકી ભાજી, આ સૂકી ભાજી થઈ ગઈ. હમ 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 હમ.
એ લઈ જાજો.
અમારા હાટ લેતા આવજો થોડો ઘણો.
એ અમારે હાટ લેતા આવજો થોડો, અમારે હાટ લેતા આવજો ખીચડો થોડો. એવું હોય જ છે ને કે બાવા ખાઈ નકરો ખીચડો.
આજે બાજુવાળા હકુભાઈ ઘરના જે બોલે છે એ બોલજો. હાલો ભજીયા ખાવા, બોલો બોલો.
મારે નહીં બોલવું.
એ આઈ જા.
તું બધું મને બોલાવીશું ખોટે ખોટે.
ભજીયા બને છે ભજીયા.
ગરમ ગરમ ભજીયા ખાવ, બટેટા વડા, તીખા તીખા, ખાટા મીઠા. હું તો ભાઈ ને ખાતી હો બટેટા પૌવા.
ગાંડા કેટલા છે?
કોણ ખાધા?
હું ભાઈ બટેટા પૌવા એટલે બટેટા વડા નથી ખાતી.
વડા.
પાંચ ગાંડિયા ભેગા થયા.
ભજીયા બહુ ભાવે મને, ભજીયા હું ખાવ.
લાડુ આવડી પાંચમી.
પછી તીખા તીખા ભજીયા ખાવ, બટેટા વડા ખાવ, તીખા તીખા ખાટા મીઠા ખાવા મનો તમતાર દાબોડો.
કાં ગઈ તો આટા માર. મને બોલવું એમ કે. એટલે તીખું તીખું ભજીયું ખાવું ખાવું
બટાટા હાવું તો બહુ ધ્યાન છે એનું.
ખાવું લાડુ હે
ખીચડો દઈ આવો.
ના ઉભા રહો બાપુ. ક્યાં ગયા?
એટલે આયા બારણે તો ઊભો રાખવાનું કીધું તને.
અહીંયા વહી આવો. ના કોઈ ન આપવા આવે ઉમરામાં.
અમારા ગામના મહારાજ આવી ગયા છે હવે ખીચડો લેવા.
પછી લેવા આવ્યો હું.
હમ.
ખોટા છે. હા તો બોલા ના મધુ બાપુ.
હા, લે લેવા જ આવ્યો.
મોટો આવી ગયો છે મારો બાપુ.
જો તને પઠેલી છે.
હા, આયા પડી.
કેટલા છે કે પકે બહાર જવું છે?
હં.
કી બાજુ?
ભમર દોલતી જાવ.
ખરો ખરો છે કઈ?
હં. ડોહી આગળ મરી ગઈ.
આજ ન જાય તો ખીહંદી ન જવાય.
ભમર એવું કામ કે આવ્યું?
પ્રદીપભાઈ જય માતાજી, જય માતાજી.
હે,
તમે ક્યાંથી છો?
આ વીજપડી વટી.
મવા તાલુકો, જિલ્લો,
જો અને ગોધરાના જ હોય બધા લાઈન.
તમારે કોઈ આમ બાજુમાં કોઈ હગા બગા ના ને?
હા હા, આ વેવાય ઓલા છે.
તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ કોંજળી.
તમારે ખીહંદી જાય.
અમારે ગમે ત્યારે.
જાવ જાવ તો પડે તે.
મરી ગયા હોય આજ તો ભાઈ જાવું તો પડે જ તે.
મરે કે નદી તો ન જવાય કે.
આમ હગામાં હોય તો જવું પડે, નકર તો ન જાય પછી.
હા, ગામ હોય તો જ ને. કુંવર તો ક્યાં જવાનું તારે?
જય માતાજી, જય માતાજી.
તો જવું પડે આમ શેઠ હોય તો જરી.
તમારું ગામ કયું છે?
અમારું ગામ કોંજળી.
તમને જ કહેતા પણ બોલો કોંજળી. હવે બોલો, હવે બોલો, હવે કેવું છે
મારે એને બોલવું. અમારું ગામ કોંજળી છે. મેં બનાવ્યું છે દાળ ભાત ને રોટલી, બટેટાનું શાક, એમાં ખાઈ લેવાનું છે.
હારું બોલતા આવડે.
ભજીયાનું?
ને અહીંયા પડખે બટેટા વડા કર્યા છે, ખાટા મીઠા.
હવે બોલતા આવડે.
ને એ બનાવે છે ગોટા. હજી હજી બનશે, તેલ મૂકીને ગોટી બનશે તે થાય.
ખાઓ યાર રાજા.
ખાવા આવી આવો,
આવો આવો
ખાવું હોય તો, જમવું હોય તો જમવા બેસી જાઓ.
આવો, કયો એમ કયો આવો.
આવો આવો.
ચા પાણી પીવા આવો.
ગોટાળો છે બધું મારે પાસે બોલાવે.
ચાલુ હાસી છે.
નહીં લાય છે બરોબર.
8 જણા જોવો તમને.
હે
કમાને ફોન કરો, લાઈવ જોવે જઈએ ને.
જમવા હાલો કે જમવા ખીચડો લેવા હાલો એમ કે જમવા હાલો.
એ ભાઈ હું લખ્યું, હું મથુરામાંથી છું, હું કેમ આવું ના?
ગોકુળ મથુરામાંથી કઈ
બસમાં બેસીને
સરસ, મને મોકલો. લાવો, હાલો જમવા. આ કોણ છે? વાળા ભદ્રેશ.
બધો જોવે.
બદલા ભજીયા ખાવા વહી આવો, જા બધા ખાય છે ગોટા.
ગોટા ખાવા હાલ.
આંગળા સાટે છે.
ભજીયા બહુ મીઠા છે હો, પણ
પછી એને કોઈ ગોટા કેવા જોવા વાળા ગાંડા ગણે તમને.
મરસાના ને બટાટાના ને.
અરે ભાઈ, બધા આંગળા સાટે છે.
પ્રિય માતા, તમે શુભમ એમ કીધું, તમને માતા કીધું.
તમને માતા બેન એમ બંધ થઈ જાય એમ.
ઉત્તરાયણ એમ ખીર તમારી સારી જાય એમ.
સાચી વાત, સાચી વાત છે.
ઓલી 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 ઓલી.
રાધે રાધે બોલો એમ કે.
ઓલી એમ લગારમાં હીરો પડી દે ને તો જ બકે. હું મારે ના સાંભળવું કાંઈ.
બોલો.
અમારે બિલાડી બટેટા વડા ખાવા દો. બિલાડી દેખાડો.
આ બિલાડીને બટેટા વડા ખાવા છે. મજામાં મજામાં. ઓલી મીંદડીનું ધ્યાન રાખજો.
હવે એ
હવે મીંદડી આઘી છે.
તો જે હોય
2000 હવે ખાવું છે.
અમારી મીંદડી એડી.
હજી વાર છે. તમને કા કહેતા મને છું એમ
હું મને કયું આ જો ને, કઈક બધું કાળું કાળું થઈ ગયું.
આમ કા કહેતા કાળું કાળું થઈ ગયું
દાદીજી તમને કે, દાદીજી રાધે રાધે એમ કે છે.
હે?
રાધે રાધે, જો આ બધું.
દાદીજી નથી, અહીંયા છોકરા કોણાવાનું બાકી છે.
ટિપ્પણી બદલ આભાર.
રાધે રાધે, અમે જમવા જાય સહી.
હવે બોલો, એમ નહીં, હવે બોલો.
અમે જમવા જાય સહી. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આ લાઈનમાં હાલે એમ છો.
સાચી વાત છે હો, પણ મમ્મી હાલે હો.
પર બાબા હોય તો લાઈનમાં આ કોતી હોય છે મારે.
મમ્મી બિલડી ની બેન લાગે. બેન તો
પણ ભાભી ગોટું ન ખાવું શાકનું તો એ લોકો ખીચડો ને હોય આવશે કરવા કરીએ. હા, શું કરવા આવે તો કે ખાવું છે હું એમ કહેતો કઈ કદી ભાઈ ભાઈ પછી કાકાને ચટણી કરવાની.
કેટલા જણા જોવે?
ચટણી મને નથી આવડતી.
કેટલા જણા જોવે?
વૈયા ગયા 8-10 જણા હતા.
લ્યો, એ ક્યાં ઘડી કોણ?
બે લાખ આપીને
કેટલા છે હવે?
હવે કોઈ નથી ગયા.
બિલાડી દેખાડો.
બધું લઈ લે ને વાલે હાલ.
આડી બેઠી હો, સાઈ સાઈ થી દેવી ને આડી બે બોલ.